નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ભૈરવપરામાં આવેલ રામદેવપીર મહારાજના મંદિરથી રામદેવપીર અ, મહારાજના નોરતા પૂર્ણ થતાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારત દેશની અંદર ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરજી મહારાજના નોરતા અ, તરીકે ઉજવવામાં આવે છે. આ નવ દિવસ સુધી એ રામદેવજી મહારાજ મહારાજની એ, આખ્યાન કરવા સહિત તેમને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક તેમના આજે ભજન કીર્તન કરવામાં આવે છે. ત્યારે લખતરની અંદર આવેલ ભૈરવપરા વિસ્તારની અંદર રામદેવપીર મહારાજ મંદિરમાંથી, આ મંદિરની અંદરથી અ, રામદેવપીર મહારાજ અને તેમના ભાઈ ભાઈ વિરમદેવની વેશપૂજા વેશપૂજા ધારણ કરેલ અ, જે રામાપીરના ભક્તજનો છે તેમને અ, શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભૈરવપરાની અંદર આ શોભાયાત્રા ફેરવવામાં આવી હતી.